મહેસાણા જિલ્લામાં તસ્કરોના નિશાને સરકારી શાળા. બહુચરાજીના રણેલા ગામની શાળામાં ચોરી. રણેલા પ્રાથમિક માધ્યમિક શાળામાં ચોરીથી વિદ્યાર્થીઓ પરેશાન છે. પ્રશ્નપત્રવાળી તિજોરીની ચાવીઓ ચોરાઈ જતા પરીક્ષા અટવાઈ. ધોરણ પાંચથી આઠના વિદ્યાર્થીઓ જોઈ રહ્યા છે પ્રશ્નપત્રની રાહ. સવારે અગિયાર વાગે શરૂ થવાની હતી અંગ્રેજી વિષયની પરીક્ષા. ચોરો તમામ વર્ગખંડની ચાવીઓ પણ ચોરી ગયા. ચોરો સીસીટીવીનું ડીવીઆર પણ ઉઠાવી ગયા. જે રૂમમાં ચાવીઓ રખાઈ હતી તે રૂમમાં ચોરોએ હાથ ફેરો કર્યો. ચોરો ચાવી લઈ જતા એક્યાસી બાળકોની પરીક્ષા અટવાઈ. શાળાના સંચાલકોએ પોલીસને જાણ કરી છે. ઓફિસની ગ્રીલ તોડીને તસ્કરોએ ચોરી કરી છે.
મહેસાણાના બહુચરાજી તાલુકાના રણેલા ગામે એક અજીબો ગરીબ કિસ્સો સામે આવ્યો છે. હું આપને દ્રશ્યો બતાવવા જઈશું રણેલા સ્કૂલના, કે જે એકથી આઠ સુધી બાળકો અભ્યાસ કરે છે. અંદાજે એકસો સિત્તેર જેટલા બાળકો અહીંયા અભ્યાસ કરે છે, પરંતુ આ સ્કૂલની અંદર આજે રાત્રે ચોરી થઈ છે, જેમાં સ્કૂલને તાળા મારીને તેની ચાવીઓ લઈને જતા રહ્યા છે. સ્કૂલમાં લાગેલા સીસીટીવીના જે ડીવીઆર હતા તે પણ ચોરાયા છે. સૌથી મહત્વનો મુદ્દો એ છે કે સ્કૂલની અંદર આજે બાળકોનું પેપર છે અને આ પેપર જે તિજોરીમાં પડેલા છે તે તિજોરીની ચાવીઓ લઈને પણ ક્યાંક ને ક્યાંક જતા રહ્યા છે, એટલે આ બાળકો બેઠેલા જોવા મળે છે. કઈ રીતે પરીક્ષા આપશે તે પણ એક મોટો સવાલ છે, કારણ કે બાળકોને જે પેપરો છે તેની ચાવીઓ પણ ગાયબ છે. સાહેબ, શું પરિસ્થિતિ ઊભી થઈ છે?
અમે જ્યારે સવારે આવ્યા ત્યારે અંદર રૂમ ખોલીને જોયું તો રૂમમાં બધું અસ્તવ્યસ્ત પડ્યું હતું અને રૂમની અંદર અમે જોયું તો તિજોરીઓના તૂટેલા હતા અને ચાવી, એક તિજોરી જે અમારી છે કમ્પ્લીટ, એમાં ચાવી છે, એ ચાવી લઈને જતા રહ્યા છે. એટલે હવે એમાં તિજોરીમાં આપણા પેપરો પડ્યા છે. અંગ્રેજીનું પેપર છે આજનું. અંગ્રેજીનું પેપર હવે બાળકોનું કેવી રીતે લેવું? અગિયાર કલાકે ત્રણથી પાંચનું પેપર હતું, એ પેપર હવે કેવી રીતે લેવું એ એક પ્રશ્ન છે.
કેટલા બાળકો આ પેપર આપવાના હતા?
પેપર આપવા માટે એક્યાસી બાળકો હતા પેપર આપવા માટે ત્રણથી પાંચના, અને છથી આઠનું પેપર તો આપણે બે બે કલાકે છે, એટલે ત્યાં સુધીમાં પોલીસને આવી જાય છે, એટલે આપણે થઈ જશે અત્યારે.
અત્યાર સુધી શું શું ચોરી થયેલું સામે આવ્યું છે?
ચોરીમાં અત્યાર સુધી પહેલી નજરે દેખીએ તો સીસીટીવી કેમેરા જતા રહ્યા છે અને અંદર ઓફિસની અંદર ગ્રીલ તોડી અને અંદરની ઓફિસની અંદર ઉતર્યા છે અને ત્યાંથી ડીવીઆરના જે સામાન છે બધો ડીવીઆરનો એ બધો સામાન લઈ ગયા છે. બીજું, હા, બચત બેંકમાં બાળકોની રામ દુકાન આપણે અહીંયા આગળ ચાલુ હતી, એ રામ દુકાનમાંથી અંદર હજુ તિજોરી આપણે ખોલીને જોઈ નથી, અંદર રામ દુકાનના પૈસા હતા, એ પૈસા કદાચ ગયા હોય એવી શક્યતા દેખાઈ રહી છે.
બાળકોને બચત બેંકના પૈસા પણ અંદર પડેલા. તો આપ સમજી શકો, સૌથી મહત્વનો મુદ્દો છે કે બાળકો જે અભ્યાસ કરે છે એ સ્કૂલમાં ચોરી થઈ છે. બાળકોનું આજે અંગ્રેજીનું પેપર હતું ને તેના લગભગ એંસીથી વધુ બાળકો હતા. જો કે સવાલ એ થાય છે કે ચોરીની સાથે સાથે ક્યાંક ને ક્યાંક તિજોરીની ચાવી લઈને જતા રહેલા જે તસ્કરો છે તેના કારણે બાળકોનું જે અભ્યાસ છે તેના ઉપર અસર પડી છે. સવાલ એ થાય છે કે હવે બાળકો પેપર કઈ રીતે આપી શકશે? હારૂના કોડી, ABP Asmita, Mehsana.